સુરત રેલવે પોલીસ સ્ટેશન વડોદરાના વનશોધાયેલ ચેરીઓના છ ગુનાઓનો ભેદ ઉકેલી ગુના ડિટેક્ટ કરતી સુરત રેલ્વે પોલીસ જીઆરપી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી વ્યાસ સુરત રેલવે પોલીસ સ્ટેશનનાઓની સૂચના મુજબ ઉધના રેલવે આઉટપોસ્ટના પોલીસ માણસોને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે સૂચનાઓ અનુસંધાને ઉધના રેલ્વે સ્ટેશન ઉપર અપડાઉન ટ્રેનો ઉપર પેટ્રોલિંગ ફરી વોચ કરતા

તેના ઉપર વધુ શંકા ઉભો છતા તેની અંગે કરતા તેની પાસેથી અલગ અલગ કંપનીના છ મોબાઈલ ફોન મળી આવતા સદર મોબાઈલ ફોન ચોરી અગર છ કપટથી મેળવેલા જણાતા તેની વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ છ મોબાઈલ ફોન આશરે કુલ કિંમત રૂપિયા એક લાખ ચોવીસ હજાર નવ્વાણુંના તપાસ અર્થે કબજે કરી આરોપીની સઘન પૂછપરછ બાદ સુરત રેલવે પોલીસ સ્ટેશનના કુલ છ વર્ણ શોધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલી ગુનાઓ ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે